ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય સંકલન સમિતિની સામાન્ય સભા યોજાઈ. Story report by Pradeep Kadiya, Gandhinagar.
મારું નામ સંજય પટેલ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ પ્રમુખ છું. આજનો એજન્ડા છે, અમારી તારીખ એક ચાર બે હજાર પાંચ પછી લાગેલા કર્મચારીઓને જૂની પેન્શનમાં સમાવવાનો છે. એ અમારો મુખ્ય એજન્ડા છે. બીજો મુદ્દો છે, દસ વીસ ત્રીસ નિમણૂક તારીખ મૂળ તારીખથી આપવું, અઠ્ઠાવનના સાઠ કરવા, જિલ્લા કક્ષાએ પ્લોટની માગણી છે. એ અમારો મુખ્ય એજન્ડા છે. મુખ્ય એજન્ડામાં એક ચાર બે હજાર પાંચ પછી લાગેલા કર્મચારીઓને પણ પેન્શનની સ્કીમ મળવી જોઈએ. એ અમારો મુખ્ય એજન્ડા. જો નહીં કરવામાં આવે તો આગામીમાં આંદોલનનો વેગ આપવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.